ભુજમાં હમીરસર તળાવના કિનારે રામ મંદિરથી લઈને મહાદેવ નાકા સુધી હમીરસર તળાવના કિનારે બ્યુટિફિકેશનનું કામ શરૂ થવાનું છે. ખાસ કરીને શહેરને વધુ એક રમણીય સ્થળની ભેટ મળે અને વડીલોને બેસવા માટે સારી જગ્યા મળે તે માટે આ વિશેષ આયોજન હાથ ધરવામાં આવેલું છે. ભુજ નગરપાલિકા દ્વારા અહીં દબાણકારોને હટાવાશે તેમજ બ્યુટિફિકેશનનું કામ શરૂ કરવામાં આવશે. અહીં નવા ઓટલા બનશે, ગજીબો બનશે, વાવેતર થશે. આ કામ મંજૂરી મળે તુરંત શરૂ કરવામાં આવે તેવું ભુજ સુધરાઈના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
અગાઉની જે કારોબારી હતી એની અંદર હમીરસર માટે અને ભુજ શહેર માટે એક રળિયામણું સ્થળ આપણે પેન્શનના ઓટલા સામે રામધૂન મંદિરથી કરી અને મહાદેવ નાકા સુધી જે હમીરસરની પારી બાજુમાં જે ખાંચા છે ત્યાં કને આપણે બ્યુટિફિકેશનનું કામ 1 કરોડ ને 20 લાખના ખર્ચે કરવાના છે. આગવી ઓળખ જે ગ્રાન્ટ છે એની અંદરથી કરવાના છે અને ખાસ કરીને બુઝુર્ગો છે કે નાના બાળકો છે ત્યાં બેસી શકે અને હમીરસરના કાંઠે એ લોકો મજા માણી શકે એના માટે થઈને આયોજન છે. અને દબાણકારો જે આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે દબાણકારો ત્યાં કને થઈ ગયા છે, તે બધાને નોટિસ ઇસ્યુ થઈ ગઈ છે. તે લોકો બાંહેધરી પણ આપી ગયા છે, રાઇટિંગમાં આપી ગયા છે કે જ્યારે પણ આ હમીરસરનું બ્યુટિફિકેશન કામ ચાલુ થશે ત્યારે સ્વેચ્છાએ અમે અહીંયાથી હટી જશું એવું રાઇટિંગમાં આપણને નગરપાલિકામાં દઈ ગયેલ છે. એટલે ત્યાં એક જાતની નાની એવી બાઉન્ડ્રી આપણે કરવામાં આવશે જેથી કોઈ ગાડી પાર્ક ન કરી શકે અને જે બાઉન્ડ્રી કરવામાં આવશે એનાથી કોઈ રેકડી ધારક પણ ત્યાં ઊભા રહી શકશે નહીં. અને જે નાના બાળકો માટે અને બુઝુર્ગો માટે ઓટલાઓ વ્યવસ્થિત કરવામાં આવશે, નવા પેવર બ્લોક નાખવામાં આવશે, લાઇટિંગની સુવિધા થશે, ગજીબા બનવામાં આવશે. એવી રીતના કોઈ નુકસાન ન થાય એવી રીતના આખું પાકા પાયે કામ કરી, કોન્ક્રીટ વર્ક કરીને આપણે બ્યુટિફિકેશન કરવામાં આવશે. અત્યારે ઠરાવ કરીને આપણે ટીએસની મંજૂરી માટે રાજકોટ મોકલેલું છે. ટીએસની મંજૂરી રાજકોટથી આવી ગયા બાદ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરીને આગળની કાર્યવાહી કરશું. એની અંદર હમીરસરની જે હેરિટેજ બાઉન્ડ્રી છે જૂની, એને તો અડવાનું જ નથી કે હેરિટેજ જે વસ્તુ છે એનાથી આપણે થોડુંક જગ્યા મૂકીને જ આગળનું આયોજન કર્યું છે. અને જે પ્રમાણે વોકવેનું કામ ચાલુ છે, આજે ઘણા વર્ષોથી વોકવેનો પ્રશ્ન અટકેલો પડ્યો હતો, પણ અમારી આવી બોડી ત્યારબાદ વોકવેના બે ફેઝ કમ્પ્લીટ થઈ ગયેલ છે, ત્રીજા ફેઝનું કામ ચાલુ છે, ચોથા ફેઝનું કામ ટૂંક સમયની અંદર ચાલુ કરશું. તો ભુજને એક વોકવે પણ ભેટ આપી રહ્યા છે, એવી જ રીતના આજે બ્યુટિફિકેશન કરી અને ભુજને એક નવું નજરાણું આપણે ભેટમાં આપશું.